આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો આપણે રેસીપી બનાવવાની છે સૂકી ભાજી. તો આપણે એક ટમેટું મોરી લીધું છે ને આજે આપણે એક ટમેટું મોરસી અને બટેકાને એવું સરસ બાફી લીધું છે. મસાલો પણ તમને હમણાં બતાવી દેશી આપણે. બે ટમેટા આપણે સરસ એવા મોરી લીધા છે. પહેલાં તો આપણે તેલ ગરમ થવા મૂકી દેશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બટેકાને એવું બધું સરસ ફોલી લેશું. આપણે આમાં લઈ લીધા છે બે લીલા લાલ મરચાં લીધા છે અને બે લીલા મરચાં લીધા છે વઘાર માટેના, અને બે લાલ સૂકા મરચાં લીધા છે અને તેજપત્તા. તો ત્યાં સુધીમાં આપણે તેલ આવે ત્યાં સુધીમાં આપણે બટેકાને એવું ફોલી લેશી.
परफेक्ट बेस चैनल में आप सभी लोगों का स्वागत है। अगर आपने अभी तक हमारे चैनल को सब्सक्राइब नहीं किया है तो जल्दी से लाइक, शेयर और सब्सक्राइब करना मत भूलिएगा, क्योंकि हम आपके लिए ऐसी बेहतरीन कहानियां ढूंढ के लाते रहते हैं। चलो दोस्तों,
બટેકા સરસ આપણા એવા બફાઈ ગયા છે.
आइए जानते हैं इस कहानी में। मगध राज्य में एक समय में
500 ગ્રામ જેટલા આપણે બટેકા લીધા હતા. તેલ પણ હવે આપણું આવી ગયું છે, તો અડધા બટેકા ફોલાણા છે ને અડધા હજી બાકી છે ફોલવાના. તો પહેલાં આપણે સરસ એવો વઘાર કરી લઈશું. પછી આપણે બાકીના જે બટેકા છે એ ફોલી નાખશી.
એક ચમચી આપણે નાખી દીધું છે. સરસ એવું ફૂટી ગયું છે, તમે જોઈ શકો છો. અડધી ચમચી નાખશું આપણે હિંગ. આપણે સૂકા લાલ મરચાં અને તેજપત્તા લીધા છે એ, અને ગેસને કરી નાખશું આપણે ધીરો. એક લીમડાની ડાળ લીધી છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને આ લીલા મરચાં. સરસ એવું તેલમાં આવી ગયું છે અને સરસ એવો મસાલો આપણો એવો બની ગયો છે. તો હવે આપણે એમાં એડ કરી દઈશું ટમેટા. એને પણ આપણે મિક્સ કરી લેશું. આપણે ઝીણા મરચાંની કટકી નથી કરી, મોટી જ રાખી છે. તો એને ન ફાવતા હોય તો આપણે સાઈડમાંથી સરસ એવા નીકળી જાય. તો હવે આપણે 5-5 મિનિટ માટે એને પાકવા દેશું તેલમાં. બટેકા બફાઈ ગયા છે અને ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે આ રીતે આની છાલ ઉતારી લેશી. સરસ આ બટેકાની આપણે છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે આને કટિંગ કરી લેશું અને અમે એકવાર ચમચાને ફેરવી લેશું. કેમ કે ટમેટાને સરસ એવા પાકી જાય એમાં. આપણે એમાં મીઠું નાખી દેશું સ્વાદ અનુસાર.
દરેલી ખાંડ છે 1 ચમચી. પછી આપણે લીંબુ નાખીને પછી આપણે પેસ્ટ કરી લેશું. હવે સારી રીતે એવું મિક્સ થઈ ગયું. તો આપણે આને પાકવા દઈશું 2થી 3 મિનિટ માટે. ત્યાં સુધીમાં આપણે બટેકાને સરસ સુધારાઈ જાય, પછી આપણે મસાલામાં બધા એડ કરતા જઈશું.
समय काफी ज्यादा हो गया है, अब इस कहानी को यहीं खत्म करते हैं।
હવે આપણા બટેકા મોરાને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આમાં ચમચો એકવાર ફેરવી લેશું અને પછી હળદર ને એવું બધું જે એડ કરવાનું છે એ પણ આપણે આમાં નાખી દઈશું. કેમ કે મરચાંની હતા કાચા, એ પણ સરસ એવા પાકી ગયા છે. જોઈ શકો છો, સરસ એવા ટમેટાને એ સરસ પાકી ગયા છે, છૂટા પડી ગયા છે તેલથી. એકદમ સરસ એવી ટેસ્ટી થાય છે સુકી ભાજી. આ રીતે જરૂરથી એકવાર બનાવજો. હવે આપણે એમાં એડ કરી દઈશું લીંબુ. ખાટું મોરું તમારા હિસાબથી તમે એને રાખી શકો છો. મેં તો અહીંયા દોઢ લીંબુ આમાં નાખ્યું છે.
હવે 2 મિનિટ પાછું આપણે આને પાકવા દેશું. હવે આપણે એમાં નાખી સરસ એવો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે લાલ મરચું પાવડર એમાં એડ કરી દઈશું. તીખું મોરું તમારા હિસાબથી તમે રાખી શકો છો. હવે આને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે અહીં બટેકા બફાઈ ગયા છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. સરસ બટેકા આમાં મિક્સ થઈ ગયા છે. તો હજી આપણે આને 2 મિનિટ માટે આમને તેલમાં પાકવા દેશી, કેમ કે બધો મસાલો સરસ એવો આમાં ભાજીમાં બટેકા આપણે નાખ્યા છે એટલે એમાં સરસ ચડી જાય. પછી આપણે જે ગરમ મસાલો, ધાણા પાવડર બધું નાખવાનું છે, એ પછી આપણે આમાં એડ કરશું. અને 2 મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકીને રાખી દેશી. હવે 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો તેલ સરસ બધું ફૂટીને છૂટું થઈ ગયું, ઉપર આવી ગયું છે. તો આપણે આને પાછું મિક્સ કરી લેશું. હવે આ રીતે આપણે એને સરસ એવી મિક્સ કરી અને પછી આપણે બધો મસાલો જે બાકી છે એ આપણે એમાં એડ કરતા જઈશું. 1 ચમચી આપણે નાખી દઈશું ધાણા પાવડર, ગરમ મસાલો. પાછું આપણે હવે એને મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કેવી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતા મોઢામાં પાણી આવી જાય એવી સરસ આપણી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે.
પ્રીતિબેન.
મીઠા મોરે તમારા હિસાબથી તમે રાખી શકો છો. ટેસ્ટ કરી ઉપરથી પછી જો મોરું હોય તો તમે ઉપરથી નાખી શકો છો.
મેં તો સીધરે રાણી તમને
તમે જોઈ શકો છો કે બનીને તૈયાર થઈ ગઈ છે. જો અમારો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે. આજે આપણે એમાં ઉપરથી નાખી દઈશું કોથમરી, એટલે સરસ એવો સૂકી ભાજીનો ટેસ્ટ આવી જાય.